સાહેબે વધારે પ્રશંસા કરી દીધી મારી, પણ મારો તો આ શું છે કે એક હું માળી જેવો હતો એ સમયે, નાના નાના ભૂલકાઓ હતા ત્યાં, અને ગુરુકુલ પરિવારનો એક સદસ્ય જેવો પોતાને માનું છું પહેલેથી, કારણ કે આવા નાના નાના ભૂલકાઓ બધા ખરા ને, મને અત્યારે ત્યાં મને આમ વિરહ જેવું થાય છે કે જ્યારે હું દુકાને એકલો બેસી રહ્યો છું ને ત્યારે નાના નાના બાળકો જોડે રમતો ને ત્યાં, ત્યારે મને કોઈ મજા આવતી હતી. પણ ફરી વાર કશું એનાથી નજીક આવી ગયા મારી જોડે. હવે ભલે દુકાને બેસવાનું દૂર થાય, પેલા અમે રહેતા હતા, પણ હવે અહીંયા આટો મારીને તો જવું જ છે, પણ દૂરથી ભલે ભલે. હા, મુઝે મેરી હસ્તી કહાં લેકે આઈ, જહાં મેરે અપને સિવા કોઈ નહીં. હા, તો જીવન એક પરિવર્તન હોતું હોય છે. ત્યાં આગળ નાનું હતું, અહીંયા આગળ મોટું થયું, કારણ કે મારા બાળકો મસ્ત મજાના રમી શકે. ત્યાં મારે ધ્યાન દોરવું પડતું કે રોડ પર બાળક ન જતું રહે. સાહેબ, હાથે કહું ખોટું કહું? રીતસરના ત્યાં જે અમારા છકડાવાળા ભાઈ હોય, ડ્રાઈવર મિત્રો હોય, એ પણ ધ્યાન દોરતા ત્યાં, અને બાળકો રોડ સુધી ના જાય, કારણ કે નાનું બાળક ગમે ત્યાં રમી શકે, એને પોતાને ખ્યાલ ના હોય. એટલે એ ધ્યાન દોરવાનો પ્રયત્ન કર્યો. અને તમારા બાળકો અમારા બાળકો વડીલો, એ દ્રષ્ટિએ મેં એ કામ કર્યું. અને આજે વિશેષ તો શું કહું, દર વખતે કહું છું એમ કે શિક્ષણ એ કોઈને ક્રિકેટર બનવું હોય, કોઈને એડવોકેટ બનવું હોય, કોઈને પોલીસ બનવું હોય, કોઈને આર્મીમાં જવું હોય, એટલા માટે તમામ બાળકોને કહું છું કે શિક્ષણ એવી તલવાર છે જેનાથી તમે દરેક એ યુદ્ધ લડી શકો છો. આપણા માટે જ્યારે સ્વતંત્રતા માટે જ્યારે આપણા માટે લડ્યા છે વીર યોદ્ધાઓ, જેમાં મહારાણા પ્રતાપ, શિવાજી મહારાજ, રાણા સાંગા, જે મુગલો સામે લડ્યા, એના પછી અંગ્રેજો સામે લડવામાં આવ્યું ત્યારે ગાંધીજી, સુભાષચંદ્ર બોઝ, નામી અને અનેક જે લડ્યા. અત્યારે પણ લડત આપણી ચાલુ જ છે એ બાબતે. આમ જોઈએ તો અત્યારે જોઈએ તો એ લડત ચાલુ છે. રાજનીતિથી દૂર રહી ખાલી શિક્ષણ પર ધ્યાન આપો.
દરેક વિદ્યાર્થીઓને કહીશ, એમના વાલીઓને પણ કહીશ અને બાળકોને હંમેશા આ સ્કૂલમાં ટાઈમસર મોકલવા એ જવાબદારી પણ વાલીની હોય છે, એમાં બેદરકારી રાખતા ના. શિક્ષકો તો એના માળી છે જ, આ બધા ફૂલોને સાચવવું એમની જવાબદારી છે, પણ એ બાગ સુધી તમે મોકલશો ને એને ત્યાં સુધી એ પોસિબલ નથી. હવે ગાયક તો છું જ, હવે તમને શું સંભળાવો? હવે તો બી સંભળાવી દો, ચાલો. એ મેરે પ્યારે વતન, એ મેરે બિછડે ચમન, તુજ પે દિલ કુરબાન, તું હી મેરી આરઝૂ, તું હી મેરી આબરૂ, તુજ પે દિલ કુરબાન, તુજ પે દિલ કુરબાન. બધા બાળકોને લાસ્ટ ટાઈમ કહીશ પાછો કે શિક્ષણ પર ધ્યાન આપો. હા, બધાને જય માતાજી. બસ.